વાત કરીએ સુરતની, તો ઓલપાડમાં સહકારી મંડળીની ઓફિસનું ઉદઘાટન કરવામાં આવ્યું કે જ્યાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું. ત્યારે નાગરિક ધિરાણ સહકારી મંડળીની કીમ શાખા ખુલી, જ્યાં ઓગણીસો અડસઠમાં રેલ આવ્યા કે જ્યાં જે ઓગણીસો અડસઠમાં રેલ આવ્યા બાદ કરાઈ હતી મંડળીની રચના.
આ પોતાનું પોતાનું બિલ્ડિંગનું આજે લોકાર્પણ. નાના મોટા લોકો ધંધો કરતા હોય અને રોજગાર માટે જે લોકો મોટા પ્રમાણમાં વ્યાજ આપીને પૈસા લેતા એની જગ્યાએ આ બેંક નાના જે લોકો છે, પાંચ હજારથી લઈને દસ હજારથી લઈને છ લાખ સુધી જે લોન આપે છે, એના માટે આ એક આશીર્વાદ સમાન બેંક છે. બેંકના સૌ ડિરેક્ટરોની મહેનતને લઈને સતત બેંકનો ગ્રોથ વધતો જાય છે. આજે પણ આ બેંક એકસો ચાલીસ કરોડનું ટર્નઓવર, આટલી નાની બેંક હોવા છતાં બી આટલી એકસો ચાલીસ કરોડનું ટર્નઓવર કરતી આ બેંક નાના લોકોની જે સુવિધા મળે છે, જે લોકો વ્યાજેથી બહારથી લાવીને પૈસા લાગતા દસ ટકા વ્યાજથી લાવતા હતા, કોઈ પંદર ટકા વ્યાજથી લાવતા હતા, એમાંથી મુક્ત કરવાનું કામ આ ઓલપાડ શહેર કીમ નાગરિક સહકારી બેંકે કર્યું છે. એટલે તમામ ડિરેક્ટરોને હું અભિનંદન બી આપું છું અને બધા આ જ રીતે બેંકનો ગ્રોથ જેમ આજે પંચાવન વર્ષથી ચાલે છે, લગભગ એના સ્થાપક ગોરધનભાઈ અને કાંતિલાલભાઈને પણ આપણે યાદ કરીએ કે એમણે જે ઓલપાડના નાના વેપારી માટે જે બેંકની શરૂઆત કરેલી, આજે એ.